ખેડાના નડિયાદમાંથી નકલી ચલણી નોટોના કૌભાંડમાં આરોપીઓના જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. નડિયાદ ટાઉન પોલીસની હદમાં વ્યોરવાડ વિસ્તારમાં સો, બસો ને પાંચસો દરની ભારતીય ચલણી નોટો બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું. કૌભાંડના બે મુખ્ય આરોપીઓ શહીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલિક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબાભાઈ અબાદને એસઓજીએ ઝડપી પાડ્યા છે. નડિયાદ એડિશનલ સેન્સર કોર્ટમાં રજૂ કરતા સરકારી વકીલ ધવલ બારોટની દલીલોથી જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.
આજ રોજ આરોપી મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક તથા તેની સાથે બીજો આરોપી અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ, આ બંને આરોપીઓની જામીન અરજી આજરોજ નામંજૂર કરતો નામદાર એડિશનલ સેશન્સ કોર્ટે હુકમ કરેલો છે. આ બનાવની જે વિગત એવી છે કે આરોપી મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક તેના પોતાના રહેણાંકના ઘરની અંદર આ કામનો અન્ય આરોપી અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ સાથે મળીને ભારતીય ચલણી નોટો જે પાંચસોના દરની, બસોના દરની તથા રૂપિયા સોના દરની નોટો છાપવા માટે તેઓએ પ્રિન્ટર તથા અન્ય સાધન સામગ્રી પોતાના ઘરમાં વસાયેલી અને તેઓ આ ચલણી નોટો છાપતા હતા. તે દરમિયાન એસઓજી પોલીસ દ્વારા ત્યાં આગળ રેડ કરવામાં આવેલી અને ડુપ્લિકેટ છાપેલી નોટો તથા તે છાપવાની સાધન સામગ્રી સાથે આ બંને આરોપીઓને એસઓજી પોલીસે રંગે હાથો ત્યાંથી ઝડપી લીધેલા અને ત્યારબાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો અને બંને આરોપીઓ જો હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, જેથી આ બંને આરોપીઓએ જામીન મુક્ત થવા માટે આજરોજ નામદાર એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને આરોપીઓની જામીન અરજી આજરોજ એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી રાહતકર સાહેબે નામંજૂર કરતો હુકમ કરેલ છે.